હવામાન વિભાગની જે આગાહી છે, આગાહી પ્રમાણે વાતાવરણ ફરી એકવાર ઉચકવાની આગાહી કરવામાં આવી છે. લગભગ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે એમ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આજે લગભગ આપણે જોઈએ છે ahmedabad, સુરત, વડોદરા, રાજકોટ સહિતના વિસ્તારોમાં સતત પાંચ દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ક્યાંક વાદળછાયું વાતાવરણ છે તો બીજી તરફ ahmedabad સહિતના જે વિસ્તારો છે ત્યાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યો પહેલા જુઓ કે જ્યાં એ ahmedabadના છે ને ahmedabadની અંદર વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ગરમીનું તાપમાન યથાવત રહે તેવી શક્યતા છે. પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં પવન ફૂંકાય છે. આગામી પાંચ થી પાંચ દિવસ ચાલીસ થી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતા છે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન અને મોજા આવવાની શક્યતા છે. સાથે સાથે રાજ્યમાં કેટલું તાપમાન રહેશે તેના વિશે વાત કરીએ તો આગળ ગુજરાતના ahmedabad, આણંદ, અરવલ્લી, ગાંધીનગર, કચ્છ, ખેડા, મહીસાગર, મહેસાણા, પાટણ, પંચમહાલ, સુરેન્દ્રનગર, વડોદરા સહિતના જિલ્લાઓમાં બેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન જોવા મળી શકે છે. સાથે સાથે બેતાલીસ ડિગ્રી તાપમાનનું અનુમાન જે છે તે લગાવવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા, ભરૂચ, દાહોદ, મોરબી, નર્મદા સહિતના જિલ્લાઓમાં એક એકતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત જુનાગઢ, તાપી એ સહિતના વિસ્તારો છે જ્યાં ચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ પૂરેપૂરી વર્તાઈ રહી છે. સાથે સાથે આગળ વાત કરીએ તો ahmedabadમાં પણ એ જ પ્રકારનું વાતાવરણ જે છે તે સર્જાયું છે. સતત પડી રહેલા તડકાને કારણે રોગચાળામાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને આગળ જે વાત કરી કે ahmedabad સહિતના જે વિસ્તારો છે, એટલે કે ahmedabad, સુરત, વડોદરા, ભરૂચ એ જે વિસ્તારો છે ત્યાં તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. સાથે સાથે આગામી દિવસોમાં વાતાવરણમાં કોઈ જાતનો પલટો નથી થવાનો તેવી પણ હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે સાથે ahmedabadમાં છે તે ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન પહોંચી શકે તેવી શક્યતાઓ પૂરેપૂરી વર્તાઈ રહી છે અને ખાસ કરીને ahmedabadની અંદર જે heat wave છે એ heat waveની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે કહેવાય ને કે લૂ લાગવાની બીમારી હોય, ઝાડા ઉલટીના કેસમાં વધારો, નાના મોટા તાવ તરિયાના કેસ હોય, આ બધા જ કેસો છે તે હોસ્પિટલોની અંદર સતત એમાં વધારો જોવા મળી રહ્યો છે, ઉછાળો જોવા મળી રહ્યો છે. અને આ જ કેસોના કારણે ક્યાંક લોકો પણ ભયભીત બન્યા છે. લોકોમાં પણ એવો ડર છે કે કોઈ મોટી ગંભીર બીમારી ન થાય, કારણ કે આ તડકો છે તે તડકો બીમાર પાડી શકે એમ છે. એટલા માટે જે ગાઈડલાઈન બહાર પાડી છે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કે બપોરના સમયે જે ટ્રાફિકના સિગ્નલો છે તે બંધ કરી દેવામાં આવે, જેથી કરીને ટ્રાફિકની અંદર તડકામાં કોઈ પણ વ્યક્તિએ ટ્રાફિકમાં ફસાય નહીં, ઊભું ન રહેવું પડે. સાથે સાથે અનેક એવી જગ્યા છે કે જ્યાં ડોમ લગાડવામાં આવ્યા છે, પાણીની પાઇપલાઇન મૂકવામાં આવી છે. આ બધી જ વ્યવસ્થા એએમસી દ્વારા કરવામાં આવી છે. જોકે આ વખતે નહીં પણ હર વખતેની જેમ આ વખતે પણ કરવામાં આવ્યું છે. તેને લઈને ખાસ કરીને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે ખૂબ સરાહનીય કામગીરી કરી રહ્યું છે. સાથે સાથે એ સરાહનીય કામગીરી કરે તો અમે એને વખાણ પણ કરીએ છીએ અને જ્યારે કોઈ બેદરકારી દાખવે છે તો એને અમે ઉધડા પણ લઈએ છીએ. એટલે એએમસીની આ કામગીરીને પણ લોકો વખાણી રહ્યા છે. પણ ગરમીથી બચવા માટે આપણે શું કરવું? તો પાણી પીવું જોઈએ, લીંબુ શરબત પીવું જોઈએ. બીજું જે બહારનું તેલવાળું ખાણીપીણી છે તે અટકાવી અને શુદ્ધ શાકાહારી પોશાક પોશાક ખાવો જોઈએ. અને જે કહેવાય ને કે કચુંબર આપણે કાચું જે ખાઈએ એ સતત ખાવું જોઈએ, જેથી કરીને આપણા શરીરની અંદર એક વિટામિન રહે, પ્રોટીન મળી રહે, જેથી કરીને આપણી જે કહેવાય ને કે રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં વધારો થાય અને કોઈ પણ નાની મોટી બીમારીથી આપણે બચી શકીએ. તો આવા તડકામાં બહુ બહાર ન નીકળવું, કારણ કે હવામાન વિભાગ વિભાગે પણ કહ્યું છે કે ચાલીસ થી બેતાલીસ ડિગ્રી, ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે છે અને ચુમ્માલીસ ડિગ્રી તાપમાનમાં તમે બહાર જાઓ તો તમને ખબર છે કેવો હાલ થાય. હવામાન વિભાગની આગાહીને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.